હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 5 ઓક્ટોબર 2024. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તમારા સુધી દરરોજને માટે પહોંચતો રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ લીંબુ. જે લીંબુના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 2350 રૂપિયા છે. હવે જોઈએ બટેટા. જે બટેટાના 20 કિલોના ભાવ છે 325 રૂપિયાથી લઈ 661 રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. જે સૂકી ડુંગળીના 20 કિલોના ભાવ છે તે 360 રૂપિયાથી લઈ 980 રૂપિયા છે. હવે જોઈએ ટમેટા. જે ટમેટાના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ સુરણ. જે સુરણના 20 કિલોના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. જે કોથમરીના 20 કિલોના ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2500 રૂપિયા છે. હવે જોઈએ મૂળા. જે મૂળાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 350 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. જે ગુવારના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ સોરા. જે સોરાના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ વાલોર. જે વાલોરના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. જે ટિંડોરાના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે.
હવે જોઈએ દૂધી. જે દૂધીના 20 કિલોના ભાવ છે તે 220 રૂપિયાથી લઈ 430 રૂપિયા છે. હવે જોઈએ કારેલા. જે કારેલાના 20 કિલોના ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ સરગવો. જે સરગવાના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ તુરિયા. જે તુરિયાના 20 કિલોના ભાવ છે 300 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ પરવર. જે પરવરના 20 કિલોના ભાવ છે 850 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ કાકડી. જે કાકડીના 20 કિલોના ભાવ છે 400 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના 20 કિલોના ભાવ છે 330 રૂપિયાથી લઈ 520 રૂપિયા છે. હવે જોઈએ ગલકા. જે ગલકાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ બીટ. જે બીટના 20 કિલોના ભાવ છે 330 રૂપિયાથી લઈ 550 રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના 20 કિલોના ભાવ છે 700 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. જે લીલી ડુંગળીના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ આદુ. જે આદુના 20 કિલોના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ લીલા મરચાં. જે લીલા મરચાંના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. જે લીલી હળદરના 20 કિલોના ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1530 રૂપિયા છે. હવે જોઈએ મગફળી લીલી. જે લીલી મગફળીના 20 કિલોના ભાવ છે 400 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ લીલી મકાઈના ડોડા. જે લીલી મકાઈના ડોડાના 20 કિલોના ભાવ છે 150 રૂપિયાથી લઈ 370 રૂપિયા છે. તો આ હતા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે તમારા મોબાઈલમાં દરરોજને માટે જો સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તમારા સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.